નમસ્કાર, હું સેજલ માલવિયા. નમસ્કાર, હું સેજલ માલવિયા, આમ આદમી પાર્ટી કોર્પોરેટર. ચોમાસાની શરૂઆત થઈ રહી છે, ઝરમર ઝરમર વરસાદ આવી રહ્યો છે અને આજે હું તમને 30 વર્ષનો ભાજપનો વિકાસ બતાવવા જઈ રહી છું. 30 વર્ષની અંદર ભાજપે બહુ ખૂબ જ વિકાસ કર્યો છે. વિકાસના નામે બણગા ફૂંકે છે. તો મારા વિસ્તારની અંદર આજે રચના સર્કલથી ભગવતી સુધી રોડ જતો ત્યાં એક ભૂવો પડેલો છે. કાલે 5 વાગે અહીંયા ભૂવો પડ્યો છે. 30 વર્ષથી ભાજપની સરકાર છે. આ ભૂવા પડવાનો રોજનો કાર્યક્રમ થઈ ગયો છે. સુરતની અંદર ગમે ત્યારે એકાત્રા લગભગ એક દિવસની એક દિવસ ભૂવા પડી રહ્યા છે. સમાચારની અંદર આવી રહ્યો છે કે આજે અહીંયા ભૂવા પડી રહ્યા છે, આજે અહીંયા ભૂવા પડી રહ્યા છે. તો આ એનું કારણ શું છે? આનું કારણ એક જ છે કે ભાજપ સરકાર પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપીને ગમે તેવા રોડ બનાવીને જતા રહે છે અને પછી લોકો હેરાન થાય છે. સુરતની અંદર અત્યારે એવા કેટલાય રોડો છે કે જે ખૂબ ખાડા છે, કેટલી જગ્યાએ ભૂવા પડી રહ્યા છે. ટ્રાફિકનો વિસ્તાર છે, જુઓ તમે અહીંયા કેટલી ગાડીઓ આવી રહી છે અને આ ભૂવો ખાલી આટલો દેખાય છે પણ અંદરથી ખૂબ જ ઊંડો છે. અહીંયા મોટું વ્હીકલ જાય તો અહીંયા ટાયર બેસી જાય એવી સ્થિતિ છે. સુરતની અંદર લોકોને બી બીને ગાડી ચલાવવી પડે છે. રાતના લોકો નીકળીને તોય પણ બી બીને ગાડી ચલાવવી પડે છે કે ક્યાંક ભૂવો પડશે, ક્યાંક ખાડા મોટા મોટા છે. આ 30 વર્ષની અંદર ભાજપનો વિકાસ જોઈ લો તમે. આ અંદર ખાડો જુઓ કેટલો ઊંડો છે. ફક્ત વિકાસના નામે બણગા જ ફૂંકે છે. મોટું વ્હીકલ થાય તો અહીંયા બેસી જાય એવી પરિસ્થિતિ છે.
હું નતો ફોન કર્યો તો ફરિયાદ.
બસ આ જલ્દીથી જલ્દીથી વસાવાભાઈને મેં કાલે ફોન કરેલો છે, બેરિકેડ મુકાવ્યા છે અને તાત્કાલિક કામ કરવામાં આવે એવી મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
ચાલુ રાખો, ચાલુ પકડો તો. એ જાઓ. આ ભાજપનો વિકાસ, મોટા મોટા ભૂવા પડે, આખે આખા ટ્રક સમાઈ જાય એવડો ભૂવો પડ્યો છે. આ ભાજપનો વિકાસ છે. આ ભાજપે બનાવેલા રોડ, આ 30 વર્ષનો વિકાસ.
6 મહિના પહેલા રોડ બનાવ્યો છે, પહેલા જ વરસાદમાં અહીંયા અવડા અવડા ભૂવા પડતા હોય તો બીજા બીજા વિસ્તારમાં કઈ રીતની હાલત હોય એ આપણે સમજી શકાય છે.
ભાજપના મળતિયા કોન્ટ્રાક્ટરોને કોઈની બીક જ નથી, ફક્ત ને ફક્ત પતલો એવો ડામર ચોપડીને જતા રહે છે. આ અહીંયા ભાજપનો વિકાસ, આ 30 વર્ષની અંદર આ વિકાસ, સુરતની અંદર આવા ઠેક ઠેકાણે વિકાસ થયેલો જોવા મળી રહ્યો છે. જય હિન્દ.
ઉભા રહેજો ભાઈ. લ્યો.